નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીએ મગફળીમાં બોરોનનું મહત્વ. બોરોન એક મગફળી માટે ખૂબ જ ઉપયોગી પોષક તત્વ છે. અત્યારે આપણે ખેડૂત મિત્રોને મગફળી 60થી 70 દિવસની આજુબાજુ થઈ છે, તો આપણે વાત કરીએ કે મગફળીમાં બોરોન વાપરવાથી આપણે શું શું ફાયદા થાય છે, કેટલા ટકા બોરોન વાપરવું જોઈએ અને કેટલો ડોઝ રાખવો જોઈએ. બોરોનનો અભાવ હોય આપણે મગફળીમાં તો ડોડવા ભરાદ્વાર થતા નથી. આપણે જે મગફળીના ડોડવા હોય તે ભરાદ્વાર નથી થતા અને બોરોન વાપરવાથી ડોડવા ભરાદ્વાર થાય છે અને વજનમાં પણ ખૂબ સારો એવો વધારો થાય છે આપણે મગફળીમાં. જો આપણે મગફળીમાં બોરોનના બીજા પણ ઘણા બધા ફાયદા થાય છે. આપણે ઘણી વખત એવું થતું હોય કે મગફળીમાં આપણે સિંગલિયા ડોડવા થતા હોય, જેને આપણે ગોગળ તરીકે પણ ઓળખાય છે. જેમ કે સિંગલ બીજના એક જ દાણો નીકળતો હોય, બે બે દાણા મગફળીના ના થતા હોય. એમાં પણ આપણે કોષ વિભાજનમાં એટલે કે કોષ વધારવામાં પણ બોરોન ખૂબ ઉપયોગી છે. બોરોન વાપરવાથી જે સિંગલ ડોડો થાય એ એનો કોષ વિભાજન કરી અને બે બી આખો ડોડો થાય, એટલે કે બે બીજ બંધાય અને આખો ડોડો મગફળીનો બંધાય છે. કોષ વિભાજનમાં ખૂબ સારું ઉપયોગી છે. બોરોન ફલીકરણ વધારવા માટે પણ ખૂબ ઉપયોગી છે. ઘણી વખત આપણે એવું થતું હોય કે આપણે ફાલફૂલની બેથી બે રાઉન્ડ ફાલફૂલના લીધેલા છે, મગફળીમાં સૂયા પણ છે, નીચે જમીનમાં અડે પણ છે આપણે સૂયા, અને પણ સૂયામાંથી દોડવો બંધાતો નથી, તો તેમાં પણ બોરોન ખૂબ જ ઉપયોગી છે તેના ફલીકરણ માટે પણ. અને બોરોન આપણે ખોરાકના વહન માટે, ઉપરના જે આપણે મગફળીના પાન હોય તે મગફળી ખોરાક બનાવે છે, પણ ઉપર પાનથી આપણે જમીનના મૂળ સુધી ખોરાક પુગાડવા માટે પણ, તેના વહન માટે પણ બોરોન ખૂબ જ ઉપયોગી છે. આ બધા બોરોનના ઉપયોગ છે. આપણે બીજી વાત કરીએ કે બોરોન આપણે કેટલા ટકા વાપરવું જોઈએ, તો બોરોન આપણે જે 20% બોરોન આવે, ઘણી બધી કંપની બનાવે છે. અત્યારે આપણે ટાટા કંપનીનો છે, તેનો અત્યારે અહીંયા ડિસ્પ્લે ઉપર ફોટો રાખીએ છીએ. આજે 20% બોરોન આવે, આ બોરોન વાપરવું જોઈએ, બોરોન સારું આવે. અને ડોઝની વાત કરીએ તો ડોઝ આપણે 15 લીટરના પંપમાં 15 ગ્રામનું જ પ્રમાણ રાખવું જોઈએ. જો વધારે પ્રમાણ રાખશો તો ફાયદા કરતાં નુકસાન વધારે થશે, એટલે એક પંપ દીઠ 15 ગ્રામનું પ્રમાણ રાખવું જોઈએ, જેથી આપણે સારો એવો ફાયદો થાય. જો વધારે પ્રમાણ રાખીએ અને બોરોનનો છંટકાવ કરવામાં આવે તો પાન બરવાનો પણ પ્રશ્ન થતો હોય, એટલે ખાસ કરીને પ્રમાણ 15 ગ્રામ જ રાખવું જોઈએ, મેક્સિમમ 20 ગ્રામ, એથી વધારે પ્રમાણ ના રાખવું જોઈએ. જો ખેડૂત મિત્રો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા ખેડૂત મિત્રો હારે વિડીયો શેર કરજો, એટલે બીજા ખેડૂત મિત્રોને પણ માહિતી મળી રહે. અને આવા જ બીજા વિડીયો જોવા માટે જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.